અને આમાં ખડ તે આમ મેં જોયું કે ખડ જ નથી થતું.
કોઈ જાતનું ખડ ન થાય, નીંદવું જ ન પડે.
તો એને રોજડા ભૂંડડાનો ત્રાસ હોય તો ત્રાસ થાય, આમાં નુકસાન કરે કે ન કરે?
કોઈ વસ્તુ એની અંદર જ પ્રવેશ નથી કરતી.
ભરૂચ જિલ્લાનું મોખરી ગામે આપણે આવ્યા છીએ, જ્યાં અરવિંદભાઈએ પ્રાકૃતિક ખેતીમાં આપણે ગ્રીન ટીનું સામા ઉપયોગ થતો હોય ને એનો આપણે વાવેતર કર્યું છે. તો એના વિશે આપણે અરવિંદભાઈ પાસેથી માહિતી લઈશું. તો અરવિંદભાઈ, અમારા ખેડૂત મિત્રોને જણાવો, આપણે આને કઈ રીતે પહેલા તો એને રોપવાનું હોય? એને
આને સ્લીપ આ નોખું પાડવાની આવે.
બિયારણ આવે, આનું રોપો આવે, રોપો આવે, તમે આવે એ રહ્યું છે, બરાબર.
ના, આ જ સોંપવાનો, આ રોપો જ આ જ. અને હું આ જ રોપા મેં સોંપ્યા છે. અને હું તો આનો પ્રોડક્ટ છે, મારે તો પ્લાન છે, એટલે હું તેલ કાઢતો છું.
પ્લાન્ટ છે, બરાબર. આનું તેલ કાઢ,
બાકી હા, માર્કેટમાં પૂરિયા વેચવો હોય તો વેચાય છે હોતે.
બરાબર. આની પૂળિયા કરીને પણ માર્કેટમાં વેચે.
હા, આજ બી વેચાય છે.
હા, અને આને પછી ડાયરેક્ટ સામા પાન નાખીને સુગંધ.
આ ચામાં સુમેલ બહુ સારી આવે,
અને અત્યારે હું ઊંઘી રહ્યો છું તો બહુ સરસ મજાની સુગંધ આવે, એકદમ મસ્ત ને ખેડૂત મિત્રો સુગંધ આવે છે.
બહુ મસ્ત આવે.
અને આવી રીતે એને કેટલા વીઘામાં તમે ગ્રીન ટી કરેલી છે?
મારું 3 એકર.
3 એકરમાં ગ્રીન ટી કરેલી છે. અને પછી તમે વાઢીને તમારે તમારા પ્લાન્ટ ઉપર તમે તેલ કાઢો, ત્યાં લઈ જાઓ છો, બરાબર.
હા, પ્લાન આયા જ છે બાજુમાં જ.
બાજુમાં પ્લાન્ટ છે, ત્યાં તમે તેલ કઢાવો છો,
તેલ જ અમે જાતે જ કાઢીએ, તેલે અમે જાતે જ કાઢીએ.
બરાબર. હવે અને એને તેલને તમે કઈ રીતે વેચાણ?
તેલ તો વેપારી આવીને અહીંથી લઈ જાય, અમારી પાસેથી લઈને જાય, અહીંથી જ લઈ જાય.
તમારી પાસે આવીને વેપારી લઈ જાય તેલ, બરાબર. શું ભાવે એમાં જાય આપણે તેલ?
અટાણે 2000 રૂપિયા ભાવ છે
2000 રૂપિયા, 2200, 2000 રૂપિયા. એટલે કેટલું ઉતરે વીઘે આપણે અંદાજે શું હોય વીઘે?
અંદાજે. આ એક ટનમાંથી 7 લીટર નીકળે, 7 કિલો.
7 લીટર, બરાબર. અને ભાવ શું કીધો તમે આપણે લીટર?
2100, 2200, 2000, 2000 તો ફાંકા જ.
2100, 2200 પાકા જ, બરાબર. અને આને પછી આખા વર્ષમાં કેટલા વાઢ આવે?
3,
3 વાઢ આવે આખા વર્ષમાં.
આ 3 વાઢ આવે, પણ આમાંથી મારે થાય છે 125 કિલો થાય એક વાઢે.
એક વાઢે હવા હવા કિલો.
હા, 125 કિલો થાય.
અને કેટલા વીઘામાંથી થાય?
હમણાં વાઢ આ 3 એકરમાં
3 એકરમાંથી. તો અમારા ખેડૂત મિત્રો કોઈ હોય તો એને આવી રીતે કરવું હોય થાય, અને એને બિયારણ જોઈ આવી રીતે રોપા જોઈ તો ક્યાંથી મળશે આપણે?
કરવું હોય તો થાય. હા, તો હું જ આપું ને, આમાંથી આપું ને.
તમે આપશો, બરાબર. ખેડૂત મિત્રો, જે કોઈ વ્યક્તિને ગ્રીન ટી કરવી હોય કોઈને ખેતરમાં, તો ખેડૂત મિત્રો અરવિંદભાઈનો નંબર અમે આપશું. આવી રીતે રોપા પણ તમને આપશે. તમારે અહીં લેવા આવવું પડશે, ક્યાંય મોકલાવતા નથી, તમારે આ જગ્યાએ લેવા આવવું પડશે, બરાબર.
હા,
હવે અરવિંદભાઈ, અમારા ખેડૂત મિત્રોને આમાં આ કરી હોય કોઈ તો એને રોજડા ભૂંડડાનો ત્રાસ હોય તો ત્રાસ થાય, આમાં નુકસાન કરે કે ન કરે?
કોઈ વસ્તુ એની અંદર જ પ્રવેશ નથી કરતી.
પ્રવેશ જ ન કરે, બરાબર છે જ, બરાબર.
નહીં, ભૂંડા અહીં છે જ, બહાર છે, પણ આમાં નથી, અંદર કોઈ દી આવ્યા જ નથી.
અંદર નથી આવતા,
આની સુમેલના હિસાબે અંદર રહે જ નથી.
અંદર જ ન રહે ગ્રીન ટી, બરાબર.
હા, અને રોજ નહીં, ઢોર નહીં, ઢોર મોઢું ન મારે નહીં, કોઈ જાતનું ખડ ન થાય, નીંદવું જ ન પડે.
ઢોર મોઢું ન મારે આને. અને આમાં ખડ તે આમ મેં જોયું કે ખડ જ નથી થતું, નીંદવું જ ન. એનું શું કારણ? લાગત થઈ જાય એટલે, ઠેક ગરમી જ પકડે એટલે બીજું કાંઈ ખડ થાય જ નહીં, બરાબર.
હા, અને આની ગરમી જ બહુ છે, બધું તરત મરી જાય.
તો
આવડું આવડું થાય ને એટલે ઓલું બધું મરવા માંડે.
બરાબર. હવે અમારા કોઈ ખેડૂત મિત્રો આ ગ્રીન ટી કરી હોય તો એને વેચાણ કરવામાં તકલીફ પડે, તો એવું કઈ તમારે હસ્તકે થતું હોય તો
વેચાણ કરવામાં આને બહુ જ ગ્રાહક છે. તમે ખાલી નેટમાંથી મૂકો એટલે તરત જ વેચાય.
બહુ જ ગ્રાહક
હા, તરત.
તરત જ વહી જાય, બરાબર. ઓકે, તો વેપારી બહુ છે.
અને આના વેપારી બહુ છે. હા.
જય ગો માતા, હરે કૃષ્ણ.